નમસ્કાર દોસ્તો, આજના મુખ્ય સમાચારમાં આપણે જાણીશું ચોવીસ કલાકમાં ચોર્યાસી તાલુકામાં વરસાદી માહોલ, વાલીઓ માટે રાહતના સમાચાર, દેશમાં મોટી જાહેરાત, સોનું થયું સસ્તું, ચાંદીના ભાવમાં પણ ઘટાડો, એ સાથે અંબાલાલ પટેલની મોટી આગાહી. તો આ દરેક સમાચાર જાણીએ એ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં ચોર્યાસી તાલુકામાં વરસાદ થયો છે. સૌથી વધુ મોરબીના ટંકારામાં સાડા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. ચાર તાલુકામાં ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ થયો છે. ત્રણ તાલુકામાં બે ઇંચ સુધી વરસાદ વરસ્યો છે. તેર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ થયો છે. ત્રેસઠ તાલુકામાં સામાન્યથી એક ઇંચ સુધી વરસાદ થયો છે. રાજ્યમાં હજુ પણ સાત તાલુકા કારાધાકોર છે. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો છ પોઈન્ટ ઓગણત્રીસ ટકા વરસાદ થયો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ, ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બાળકોના વાલીઓને રાહત મળી નથી, પરંતુ હવે રાજ્ય સરકારનો આ નિર્ણય તેમને રાહત આપનારો છે. સરકારે શાળાઓમાં ખાનગી પ્રકાશનોના પુસ્તકોના ઉપયોગ પર રોક લગાવી દીધી છે. હવે તમામ શાળાઓએ એનસીઈઆરટી અથવા જીસીઈઆરટી દ્વારા મંજૂર કરેલા પુસ્તકોનો જ ઉપયોગ કરવાનો રહેશે. આ નિયમનું પાલન તમામ શાળાઓએ કરવાનું રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંસદમાં કહ્યું કે ભારતના વિકાસની ગતિને વધુ વેગ મળશે. આવનારા બજેટમાં ઐતિહાસિક પગલાં લેવાશે. ભારતના દરેક ક્ષેત્રમાં અગ્રેસર બની રહ્યું છે. ખેડૂતોને વધુને વધુ આત્મનિર્ભર બનાવીશું. સતત વિકાસ એ જ અમારી ગેરંટી છે. કહ્યું કે અઢારમી લોકસભા અનેક રીતે ઐતિહાસિક લોકસભા છે. આ લોકસભાની રચના અમૃતકાળના શરૂઆતના વર્ષોમાં થઈ હતી. જોકે સંસદમાં વિપક્ષ હોબાળો પણ કરી રહી છે. ત્યારબાદ આગળના સમાચાર જાણીએ, હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદની મોટી આગાહી કરી છે, જેમાં આઠથી બાર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તારીખ સત્યાવીસથી ત્રીસ જૂન સુધી જૂનાગઢમાં અતિ ભારે વરસાદ પડશે. જામનગર, દ્વારકા, પોરબંદર, ઓખામાં વરસાદ પડવાની આગાહી કરી છે. જ્યારે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં વરસાદ થઈ શકે છે. આજથી સત્યાવીસ જૂનથી પાંચ જુલાઈ સુધી વાવણી લાયક વરસાદની આગાહી કરી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં પણ સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. અમદાવાદમાં સોનું દસ ગ્રામનો ભાવ ચુમ્મોતેર હજાર ત્રણસોથી છસો પચાસ રૂપિયા ઘટીને તોતેર હજાર છસો પચાસ રૂપિયા થયો છે. બીજી તરફ ચાંદીનો કિલો દીઠ ભાવ રૂપિયા એકાણું હજાર બસો પચાસથી રૂપિયા સાતસો પચાસ ઘટીને નેવું હજાર પાંચસો રૂપિયા થયો છે. વૈશ્વિક સંકેતોના કારણે સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.